સમાચારમાં વાત કરીએ તો દેવગઢ બારિયાનગરના બે દરવાજાથી લઈ પોલીસ સ્ટેશન સુધી આનંદી મહિલા સંગઠન દ્વારા બેનરો સાથે જાગૃતતા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, દેવગઢ બારીયા તાલુકાના અનેક વિસ્તારની મહિલાઓ અને દેવગઢ બારીયા મહિલા સંગઠન દ્વારા બેનરો સાથે જાગૃતતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નાટક સ્વરૂપે પણ સમજાવવામાં આવ્યા, જેમાં મુખ્ય હેતુ કે સ્ત્રીઓ પર થતી હિંસા અટકાવવા રેલી સ્વરૂપે જાગૃતતા રેલી યોજવામાં આવી છે. જેમાં દેવગઢ બારીયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ CR Desai દ્વારા પણ કાયદાની જોગવાઈઓ વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી.
100 દસથી અમારો દાવા નાબૂદી ઝુંબેશ 15 દાડા અમારી ચાલી રહી છે. તેમાં અમે જુદા જુદા ગામમાં નાટક ભજવ્યા છે અને દેવગઢ મહિલા સંગઠનની નાટક ટીમ છે અને દાવા પ્રથા ઉપર અમે એક નાટક તૈયાર કરી આ ચલા થયું, આજે અહીંયા પૂર્ણા કરીએ છીએ અને એ અમારી ઝુંબેશ દેવગઢ મહિલા સંગઠનની છે. 100 દસથી અમારો દાવા નાબૂદી ઝુંબેશ 15 દાડા અમારી ચાલી રહી છે. તેમાં અમે જુદા જુદા ગામમાં નાટક ભજવ્યા છે અને દેવગઢ મહિલા સંગઠનની નાટક ટીમ છે અને દાવા પ્રથા ઉપર અમે એક નાટક તૈયાર કરી આ ચલા થયું, આજે અહીંયા પૂર્ણા કરીએ છીએ અને એ અમારી ઝુંબેશ દેવગઢ મહિલા સંગઠનની છે.